મોટા વરાછા માં સ્કૂલ વાહન ચાલકે વિદ્યાર્થીની નું અપહરણ કરતા ચકચાર મચી હતી વાન ચાલકે વિદ્યાર્થીની નું અપહરણ બાદ છેડતી કરી હોવાની વાત સામે આવી છે બદલે અન્ય જગ્યાએ લઈ ગયો હોવાની વાત સામે આવી હતી વિદ્યાર્થીનીને લોકોએ નરાધમની ચુંગાલ માંથી છોડાવી હતી અને લોકોએ નરાધમને મેથી પાક ચખાડી પોલીસને સોંપ્યો હતો નરાધમ નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોના આક્ષેપ છે

ફરવા ચાલ ફરવા જઈએ એમ કહી અપહરણ કરવાની કોશિશ કરી હતી બીજી તરફ સ્કૂલ વાન ચાલકની દાનત પારકી ગયેલી વિદ્યાર્થીનીએ બૂમાબૂમ કરી મૂકી હતી ત્યારે રાહદારીઓએ સ્કૂલ વાનનો પીછો કરી વિદ્યાર્થીનીને સ્કૂલ સ્કૂલ વાન ચાલકના કબજામાંથી મુક્ત કરાવી હતી સ્કૂલ વાહન ચાલકને મેથી પાક આપીને ઉતરાણ પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો હતો લોકતુરાએ આક્ષેપ કર્યો છે કે વાન ચાલક નશામાં ધૂત હતો અને વાનમાંથી દારૂની બોટલ તેમજ સોડાની બોટલો પણ મળી આવી છે જો કે આ મામલે ઉધારણ પોલીસે તાત્કાલિક સ્કૂલ વાનની કર્દૂત અંગે ફરિયાદ નોંધી 33 વર્ષીય આરોપી ધર્મેન્દ્ર ઉપકે બકી પટેલની ધરપકડ કરી છે ગઈકાલ તારીખ 28 9 2025 ના રોજ સુરતના મોટા વરાછા ખાતે 16 વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી મે ધર્મેશ પટેલ નામના સ્કૂલ સ્કૂલ વાન ચાલક દ્વારા તને એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવેદ કલમો તથા પોક્સો એક્ટની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી કોઈ નથી આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે